જિલ્લા રજિસ્ટર હાય હાય! જિલ્લા રજિસ્ટર હાય હાય! જિલ્લા રજિસ્ટર આપો! જિલ્લા રજિસ્ટર ન્યાય આપો! હાય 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 હાય! છઠ્ઠા મહિનાની 8 તારીખે અમે જિલ્લા રજિસ્ટરને આ અમારી રાયસિંગપુરા ડેરી બાબતે અમે રજૂઆત કરવા આવેલા. આજે 3 મહિનાનો સમય થયો છે, હજુ સુધી અમને કોઈ આનો ન્યાય મળેલ નથી. ત્યારે એસઓ સાહેબ એવું કહે છે કે અમે સંઘને મોકલેલું છે. આજે 3 મહિના થયા, ત્યાં સુધી સંઘ કોઈ જવાબ નથી આપેલ. આવી રીતના અમને જ્યારે હોય ત્યારે અમને હેરાન કરવાની વાત કરે છે.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી સંકુલમાં આવેલ જિલ્લા રજિસ્ટ્રારની કચેરીમાં અડિંગો જમાવી આક્રોશ સાથે જિલ્લા રજિસ્ટ્રાર હાય હાય, જિલ્લા રજિસ્ટ્રાર ન્યાય આપોના સૂત્રોચ્ચાર કરી રહેલા આ લોકો છોટાઉદેપુર તાલુકાના રાયસિંગપુરા ગામના વર્ધી દૂધ ઉત્પાદક મંડળીના સભાસદો છે. તેમનો આરોપ છે કે તેમના ગામની જે વર્ધી દૂધ ઉત્પાદક સહકારી મંડળી છે તેમાં સત્તાધીશો દ્વારા કંઈક ગોટાળા કરવામાં આવી રહ્યા છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી મંડળીમાં સભાસદોની કોઈ મિટિંગ બોલાવવામાં નથી આવી કે કોઈ પણ હિસાબ કિતાબ સભાસદોને આપવામાં નથી આવ્યો. સભાસદોની બોનસની રકમ સભાસદોને આપવામાં નથી આવી અને આ બાબતે સભાસદોએ જિલ્લા રજિસ્ટ્રાર કચેરીએ લેખિતમાં ફરિયાદ કરી હોવા છતાં આ બાબતે જિલ્લા રજિસ્ટ્રાર કચેરી તરફથી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી અને એટલે જ તેઓ આજે રોષે ભરાયા હતા અને જિલ્લા કલેક્ટર કચેરી સંકુલમાં આવેલી જિલ્લા રજિસ્ટ્રારની કચેરીમાં પહોંચ્યા હતા અને કચેરીમાં જ તેમણે ધરણા દીધા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. તો બીજી તરફ જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના કાર્યાલય અધિક્ષકે મીડિયા સમક્ષ પોતાનો લૂલો બચાવ કરતો ખુલાસો આપ્યો હતો. ત્યારે શું છે સમગ્ર મામલો, આવો જોઈએ.
હવે જો અમને આ વખતે જો આજની તારીખે અમને જો અહીં કોઈ સ્પષ્ટ જવાબ નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીને અમે જે એમડી સર છે, એમડી સરને પણ અમે મળવા જવાના છે. ભલે અમે અમારા હજુ સુધી બોનસ નહીં મળે તો કઈ વાંધો નહીં, ચાર પૂંજો કરીને અમારા ઢોરો, અમારા ગરીબ લોકો ઢોરોને ચારો કરીને આજે કંટાળી ગયેલા છે. આજે બોનસ મળતું અમારો પગાર ઠેકાણે નહીં થતો. પેલો મંત્રીને બોલાવ્યો તો મંત્રી નહીં આવતો અને પ્રમુખને બોલાવ્યો તો પ્રમુખ આવવા તૈયાર નથી. તો અમારે કરવાનું હું? જિલ્લા રજિસ્ટર હાય હાય! જિલ્લા રજિસ્ટર હાય હાય! ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
આજરોજ અમે જે જિલ્લા રજિસ્ટરની અંદર એટલા માટે આવ્યા છે કે જ્યારે જિલ્લા રજિસ્ટરની અંદર અમે 8/6/2024ના દિવસે અહીંયા અમે એક અરજી આપેલી. એનું અરજીના અનુસંધાનમાં જ્યારે પણ અમે આ લોકોને આજે પૂછવામાં આવ્યા, એનું કોઈ નિરાકરણ નહોતું આવતું, એટલે અમારા પ્રમુખ શ્રી અને બધા જે છે, એટલે અમારા ગ્રામજનોને એવું કેવું છે કે નિકાલ આવી જાય તો બહુ સારું, નિકાલ નહીં આવતો એના અનુસંધાનમાં આજે અમે આવેલા છે. બસ અમારા ડેરી જે અમારો ડેરીનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય અને અમારે જે બોનસ આજુબાજુના ડેરીની અંદર જે બોનસ આવેલી છે એ વેચાઈ જાય એવી અમારી માંગણી છે. અને આ લોકો જે બધા ત્રાસીમાં છે, હમણાં આજના સમયની અંદર ચોમાસાનો સમય છે, કોઈની જોડે પૈસા નથી, તો અમારા ડેરીનો જે બોનસ છે એ આવી જાય તો સારું એમ. 3થી 4 વખત અહીં આવેલા એટલે કે થોડો ન્યાય મળે એમ, કેમ કે ન્યાય જ મળતો નહીં. જિલ્લા રજિસ્ટર ડેરીમાં ત્યાં જઈએ તો ડેરીવાળા એમ કહે કે જિલ્લા રજિસ્ટરમાં જાઓ, જિલ્લા રજિસ્ટર વાળા એમ કહે છે કે અમે મોકલેલું છે, તો એનું કોઈ આવતું જ નથી. આજે 3 મહિના થયા, 3 મહિનાથી આનું કોઈ નિરાકરણ આવતું જ નથી, તો આપણે એને કરવાનું શું? આગામી દિવસોમાં એ જ રજૂઆત છે કે આનો અમને ન્યાય મળે, આનું જે ખાતાકીય જે ચોપડા છે એનું હિસાબ કિતાબ બતાવે, એ કરવામાં આવે તો અમે આગળની પ્રવૃત્તિ જે અમારા ગ્રામજનો સભાસદો છે, ડેરીના સભાસદો છે, કમિટી આગળની જે કાર્યવાહી કહેશે એ પ્રમાણે આગળની પગલું ભરશું.
એ લોકોની અરજદારોની અરજી
એ અમારી પાસે એ અરજીના અનુસંધાને
અમે દૂધ ડેરીને
કાગળ લખેલો છે. એમના જે કંઈ મુદ્દા છે એમના તરફથી આજ દિન સુધી હજુ જવાબ આવેલ નથી. એ આવશે એટલે અમે એ લોકોને મોકલી આપીશું જવાબ. અમારી પાસે આજ દિન સુધી આજે જવાબ આવેલો નથી, એનો અમે ફરીથી રિમાઇન્ડર કરીશું અને જવાબ મંગાવીશું. એ બધા મુદ્દાની તપાસ આ લોકો કરશે. ડેરીના જે સુપરવાઇઝર આવશે એ તપાસ કરશે. મને જે એમના મુદ્દા છે એ મારફત તપાસ કરશે એ મુદ્દા. એચબી તડવી કાર્યાલય.
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। ये जो देश है तेरा, स्वदेश है।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.